આનંદ બંગલા ચોકમાં પાર્કિંગ માટેની જગ્યા વગર જ ગેરકાયદેસર બાંધકામ ખડકાયું છે. રાજકોટમાં વોર્ડ નંબર 13માં આનંદ બંગલા ચોક પાસે પ્રાઇમમાં લોકેશન ઉડીને આંખે વળગે તે રીતે જૂના મકાનના રિનોવેશનની મંજૂરી મેળવીને બિલ્ડર મહેશ ઠુમ્મર અને તેના ભાગીદારો દ્વારા કોમર્શિયલ બાંધકામ ખડકી દેવાયું છે. આ કોમર્શિયલ કોમ્પ્લેક્સની દુકાનો વેચવા કાઢવામાં આવી છે, તો હાલ આ સ્થળ પર મોટી ટ્રાફિક સમસ્યા સર્જાવાની ભીતિ સેવાઈ રહી છે. આ ગેરકાયદેસર બાંધકામને રાજકોટ મહાનગરપાલિકાના પૂર્વ ટીપીઓ મનોજ સાગઠિયા સહિતના અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરીને મંજૂરી આપી હોવાની ચર્ચાઓ ઉઠવા પામી છે. રાજકોટમાં અઢળક બાંધકામો ગેરકાયદેસર છે અને લોકોના જીવ પર જોખમ સેવાઈ રહ્યું છે, ત્યારે શા માટે તંત્ર દ્વારા તપાસ કરવામાં નથી આવતી, શા માટે કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી તેવા સવાલો પણ લોકોમાંથી ઉઠવા પામ્યા છે.
મારું નામ વિનોદ બગડા. આનંદ બંગલા ચોક પાસે જે રોડ ઉપર જ ગેરકાયદેસર દુકાનો કે માર્જિનની જગ્યા વગર દુકાનો મૂકી દીધેલી છે અને આ બાબતે ઘણી બધી અરજીઓ થઈ છે, તો છતાં અહીંના ટીપી સાગઠિયા એમની ભલામણ કે એમની નજર હેઠળ આ બાંધકામ થયેલું છે. આની માત્ર ને માત્ર રિનોવેશનની મંજૂરી મળી હતી, તો એ લોકોએ આખું બાંધકામ તોડી અને નવું બનાવેલું છે. આની અંદર ટીપી સાગઠિયાઓની પણ કાંઈક ભૂમિકા લાગે. આવા બાંધકામને કારણે રોડ ઉપર ટ્રાફિકની સમસ્યાઓ થાય છે. આવા બાંધકામને તોડી પાડવા જોઈએ. પહેલાં અહીંયા એક ટેનામેન્ટ હતું, મકાન હતું અને ઓલી સાઈડ દુકાન હતી, તો એમાંથી આખે આખું તોડી અને કોમર્શિયલ બનાવીને તો બંને સાઈડ દુકાન બનાવી હતી. એકો સાઈડમાં માર્જિનની જગ્યા મૂકેલી નથી. ફાયર સેફ્ટી કે એનઓસીની પાસે કોઈ સાધન સામગ્રી છે નહીં અને રોડ ટચ છે. ભાજપના કોર્પોરેટરો પણ અહીંયા અવર જવર થાય, પણ એની ધ્યાનમાં છે છતાં એ લોકો કોઈ ધ્યાન દોરતું નથી. આ બાબતમાં ઘણી બધી અરજી થયેલી છતાં કોઈ ધ્યાને લેતું નથી.